I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ મહાનગરપાલિકા વોર્ડ નંબર ચારના પૂર્વ કાઉન્સિલર મહેશભાઈ વસાવા,તોસીફ હાફેજી ( સામાજિક કાર્યકર), નુરજી (પૂર્વ કાઉન્સિલર), અસ્લમ લિલોતરી ( સામાજિક કાર્યકરની અગાઉની રજૂઆતથી અંદાજીત છેતાલીસ લાખ ચાલીસ હજારની જંગી રકમના મંજૂર થયેલ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વોર્ડ નંબર ચારમાં આવેલ આણંદ ભાલેજ ઓવરબ્રિજ ઉતરતાની સામે ઉમેદ પાર્ક નવી મેમણ કોલોની જમણી સાઈડનો સીસી રોડ અંદાજિત કિંમત પાંચ લાખ નેવું હજાર. વોર્ડ નંબર ચાર સામરખા ચોકડી અલફઝલ પાર્ક મસ્જિદે હસનીનવાડી ગલી સીસી રોડ કિંમત સત્તર લાખ પચાસ હજાર તથા અલેફ પાર્કની બાજુમાં રહીમાનગર બે મેઇન સીસી રોડ કિંમત ત્રેવીસ ના ખાતમુહૂર્ત કરી કામગીરી શરૂ કરવામાં આવી. Narendra Sharma, I seven news Gujarati, Anand.